Jasdanના કનેસરા ખાતે જ્યારે અમે સૌ એ ગામની મુલાકાતે ગયેલા, એ વખતે અમારી મિટિંગ પૂરી થયા પછી બહાર નીકળ્યા એ વખતે એક મહિલાઓ થોડી ઊભી હતી, એમને જે પીવાના પાણી અંગેની રજૂઆત કરી. ગામના સૌ આગેવાનો પણ ત્યાં હતા. પીવાના પાણી માટેની અંદર કોઈ પાણી પુરવઠા બોર્ડ તરફથી જે સંપ સુધી જે પાણી આવે છે એની અંદર કોઈ વ્યવસ્થા અથવા એને આના માટેની કોઈ ફરિયાદ છે નહીં, હતી નહીં. મહિલાઓને જે ગ્રામ પંચાયતને લગતો પ્રશ્ન હતો જે અમારી સમક્ષ રજૂ થયો, એ વખતે સ્થાનિક પીવાના પાણીની આંતરિક વ્યવસ્થાના અભાવને કારણે, એની વ્યવસ્થાની આંતરિક ખામીને કારણે એ પાણી એ વિસ્તારમાં એ લત્તામાં મળતું નહીં હોય એ વાત અમારી પાસે મુકાણી. અમે ત્યાંના સ્થાનિક મહિલાઓને બધાને સમજાવ્યા કે આ પ્રશ્ન છે તો સ્થાનિક છે, અમારા પાણી પુરવઠા બોર્ડને લગતો આ પ્રશ્ન છે નહીં. એટલે પછી એમને પણ એ વાત સમજાણી. પણ આ જે હકીકત છે એમાં તે કોઈ ધમકી આપવાની એવી કોઈ વાત છે નહીં. પીવાનું પાણી તો એ ગામમાં પૂરતું મળે જ છે, ફક્ત એક લત્તામાં નથી મળતું અને એ તો આંતરિક વિતરણ વ્યવસ્થાના અભાવને કારણે નથી મળતું. એને પાણી પુરવઠાના અને એ સિવાય રાજકીય મુદ્દાની કોઈ લાગે.